ટાઇટલ: ભગ્ન હૈયે પણ સ્ટોરી. સાંજે ઘરે આવતાની સાથે મમ્મીએ રડતા રડતા કહ્યું, બેટા, નિકુંજે વિવાહ તોડી નાખ્યો. ડુસકા ભરતા ભરતા એણે નિકુંજના પપ્પાનો કાગળ હાથમાં આપ્યો. ત્યાં જ પપ્પા બોલ્યા, અરે તેને અંદર તો આવવા દે તે પહેલાં જ તું. ભારે ભારે લાગતો તેનો અવાજ, મમ્મીનું ડુસકું બે ચાર ક્ષણ તો હું સ્તબ્ધ ઊભી રહી. શું મમ્મી, નિકુંજે? ના ના, નિકુંજ એવું ના કરે મમ્મી, નિકુંજ એવું ન કરે. શંકાથી મમ્મી સાથે જોતા જોતા કાગળ ખોલવાની ચેષ્ટા કરું ત્યાં જ લાલુ બોલી ઊઠ્યો. ના મોટી બહેન, તું તે કાગળ ના વાંચ તે કાગળ વાંચીને બધા રડ્યા કરે છે. તું રડીશ તો મને પણ રડવું આવશે. લાલુના કાલા કાલા અવાજથી મારું રુદન હું ખાળી ના શકી. લાલુને વળગીને હું ખૂબ રડી. ઘરમાં બધા મને રડતી જોઈને રડતા હતા અને સૌએ મને રડાવી દીધા. કોઈક સતત દુખતા ગુમડાની જેમ નિકુંજ પણ મને દુખ્યા કરતો હતો. એ મોહબ્બતની જુઠ્ઠી કહાની પર આંસુ સારતી મારી આંખો તંદ્રામાં કોઈકને જોઈ રડી રહી હતી. કોને? કેમ? અચાનક અમી નજરમાં ઉભરાઈ આવ્યો. નિકુંજના દંભી પ્રણયથી છેતરાયેલું હૈયું ફરી રડી પડ્યું. લાલુ પણ મને રડતી જોઈને રડતો હતો. રડતા રડતા થાકીને આખરે તે સૂઈ ગયો. તેને સુવાડી હું મારા રૂમમાં ચાલી ગઈ. સ્નેહા, ઓ સ્નેહા, બેટા સૂઈ જા, રાતના સાડા બાર થયા. સારું મમ્મી. કહી મેં લેમ્પ બુઝાવી દીધો. છત ઉપર પંખો ચાલતો હતો. તેના ફરતા પાંખિયા સામે જોતા અસ્પષ્ટ રીતે હું તંદ્રામાં નિકુંજ સાથે લડતી હતી. ત્યાં અચાનક જમીન ઉપર કંઈક પડ્યું હોય એવો અવાજ થયો. ઝબકીને હું તરત ઊભી થઈ ગઈ. લાઈટ કરી અને જોયું તો મારા ફોટાની ફ્રેમ બિલાડીએ પાડી નાખી હતી. તેનો કાચ તૂટી ગયો હતો. તૂટેલા કાચ પાછળની સ્નેહા હજુય હસતી હતી. સ્નેહા! જે કદી કોઈને પ્રેમ આપી નથી શકતા, તે પ્રેમ પામી પણ નથી શકતા તેના માટે અમી મારી નજર સમક્ષ ઘોળાઈ ગયો. ઋજુ અને મૃદુ રીતે બોલાયેલા એના શબ્દો અત્યારે કેટલા સાચા હતા. ખરેખર નિકુંજના પ્રેમને હું ક્યાં પામી શકી હતી? નિકુંજની કડવાશથી તેનું મન ઉભરાઈ ગયું. તૂટેલા કાચ પાછળની સ્નેહા હસવા માંડી, કેટલી મૂર્ખ હતી તું! ન સમજી શકી અમીના પ્રેમને અને ઠુકરાવી દીધો. કંચનને છોડીને કથીરને અપનાવ્યું. મનની આગ ઓર જોરમાં ભડકવા માંડી. તેં અમીના નિર્દોષ મૌન અને અથાગ પ્રેમનો દ્રોહ કર્યો. તું દ્રોહી છે. તેં અમીનો દ્રોહ કર્યો તેથી નિકુંજે તારો દ્રોહ કર્યો. ઓહ! આજે મને આ શું થઈ રહ્યું છે? મનમાં આવતા વિચારોને ઝંઝોટી નાખતા હું ઊભી થઈ. પંખાની સ્પીડ વધારી દીધી પરંતુ મનની આગ શાંત ન પડી. મન અને હૃદયની સાઠમારીમાં તે જાણે કોર્ટની ઉલટ તપાસની ભોગ બનતી હોય એવું એને લાગ્યું. સ્નેહા, શું તું અમીને નહોતી ચાહતી? હૃદયે પ્રશ્ન પૂછ્યો. ક્ષુબ્ધ મેં જવાબ આપ્યો, હા. તો પછી શા માટે તેના સ્નેહને તેં તરછોડ્યો? હૃદય વધુ આવેગથી હાથ પછાડીને પૂછતું હતું, શા માટે? મારા મૌનથી ક્રુદ્ધ બનેલ હૃદય આગળ પૂછતું હતું, તેના પ્રેમને તેં દંભનું નામ નહોતું આપ્યું?
બધાની સામે તે એકતરફી છે કહી હલકો નહોતો પાડ્યો? શા માટે તેને બિચારો બનાવ્યો હતો સ્નેહા, શા માટે? નિકુંજ માટે. કઠોર મને જવાબ આપ્યો નિકુંજ માટે. હરેરાટી અનુભવતું હૃદય ફરી એક વખત તડપી ઉઠ્યું. શું આપ્યું નિકુંજે? આંસુ, બદનામી, દર્દ અને વ્યથા જ ને? હા, અમીએ તને શું આપ્યું હતું? હૃદયના આ વેધક પ્રશ્ન પાછળ હું ઝંખવાઈ ગઈ. મારા મન અને હૃદયના તુમુલ યુદ્ધમાં હું મારી જાતને હારેલ અને નિષ્ફળ જોતી હતી. અમીય મને તેનો શુદ્ધ તુષાર સમ ધવલ અચ્યુત પ્રેમ આપતો હતો. કાવ્યો અને શુભ ભાવોના અર્ચનો દીધાં હતાં. આનંદ, હાસ્ય, સ્નેહ, સુખ અને સર્વ સુભગ દીધું હતું. અમી, અમી, અમી. મનમાંથી પોકારો ઉઠવા લાગ્યા કુદરતનો, વહેતા પવનનો, ખુલ્લા આકાશનો, વિહરતા પંખીના કલરવનો. આશિક અમીર મારો પણ આશિક છે તે જ્યારે મેં સાંભળ્યું ત્યારે કેટલી પુલકિત હું થઈ ગઈ હતી. તે સાંજના સમયે જ્યારે કોલેજની લોન પરથી પસાર થતી હતી ત્યારે બાજુમાં હલકા અવાજે ગણગણતો અવાજ સાંભળી હું અટકી અને કુતૂહલવશ મેં તેની સામે જોયું તે અમી હતો. પહેલીવાર મેં તેના ચહેરાને આટલી નજીકથી જોયો. તે કેનવાસ ઉપર કોઈ ચિત્રમાં રંગ ભરી રહ્યો હતો. મેં નજીક જઈને ચિત્ર જોયું તો તે મારું જ ચિત્ર હતું. કોઈક પાછળ ઊભું છે તેવો આભાસ થતાં તે પાછું જોવા ફર્યો અને મને જોઈને તે સહેજ ખમચાયો. પછી એ જ મૃદુ અવાજમાં બોલ્યો, સ્નેહા, તમારું જ ચિત્ર છે, ગમ્યું? હા, ખૂબ જ. શરમથી પાણી પાણી થઈ જતી હું બે શબ્દ બોલીને આગળ દોડી ગઈ. તે વખતે મારા પગમાં કોઈ રવ હતો, કોઈ લય હતો, અસ્પષ્ટ લાગણીનો ઉછાળ હતો. ખીલતી કળી પર ભ્રમરનો ગુંજરાવ જે મધુરતા ભરી દે મધુરપને હું માણતી હતી. આવો પ્રેમ તે જાતે ગુમાવ્યો છે સ્નેહા, ફરીથી હવે આવો પ્રેમ તને મળશે કે કેમ? પ્રશ્નોના તરંગો વધુ રંજાડે તે પહેલાં હું ઊભી થઈ ગઈ, પાણી પીધું અને સ્વસ્થ ચિત્તે જજનો મુખવટો પહેરીને મન અને હૃદયની દલીલો પર વિચારવા બેઠી. જો હું અમીને ચાહતી હોતી તો નિકુંજ તરફ કેમ આકર્ષાઈ? કાળી રાત આગળ વધતી હતી. ઘડિયાળમાં રાતના અઢીનો કાંટો બતાવતો હતો. મારી નજરમાં પિકનિક આવી ગઈ. અમી પ્રત્યેનો મારો અને મારા પ્રત્યેનો અમીનો મૌન વાચા પામે તે પહેલાં વાચાળ નિકુંજે મને જોઈ લીધી હતી. મારા મનના અંતરંગો જાણીને અમી વિશે ધીમું અને ખોટું ઝેર મને આપતો ગયો અને એને જે પરિણામ જોઈતું હતું તે મળી ગયું. હું અમીને ધિક્કારવા લાગી અને નિકુંજ તરફ આકર્ષાતી ગઈ. અમીના મને સમજાવવાના પ્રયત્નો નિકુંજ વલખાં કહી ઠેકડી ઉડાડી ગયો અને મારા ખડખડાટ હાસ્યથી તે ઝંખવાઈને ચાલ્યો ગયો. નિકુંજે દસ મિત્રની હાજરીમાં મને પૂછ્યું, સ્નેહા! એ તો કહે છે એને તારે માટે લાગણી છે પણ તું શું એને માટે લાગણી રાખે છે? ના, મને એના માટે કંઈ નથી. તો તે એકતરફી છે? અને તે અવાજ સાથે નિકુંજ ખડખડાટ હસ્યો હતો. આ હાસ્યનો પડઘો શમે ના શમે ત્યાં તો મારા મનોપ્રદેશમાં અશ્રુથી છલકાતા ચહેરાવાળા ભગ્નહૃદયી અમિયાનો ચહેરો ઉભરાયો.
હું તેના વિચારે ચઢું પહેલાં તો નિકુંજ આવીને મને તાણી ગયો અને હું ચાવી દીધેલા પૂતળાની જેમ ચાલી ગઈ અમીને છોડીને અને ત્યારથી પતન શરૂ થયું જેને હું ઉત્થાનથી માનતી હતી અને પછી ઓહ! નિકુંજ સાથેનો તે વખતનો ભવ્ય જણાતો ભૂતકાળ ઊભો થવા માંડ્યો જેને હું ઊભો થવા દેવા નહોતી માંગતી. હું પડખું ફરીને ફરીથી સૂવાનો પ્રયત્ન કરું છું. ઘડિયાળ ત્રણના ટકોરા પાડતી હતી. ચંદ્રની શીતળ ચાંદની બારીમાંથી ડોકિયાં કરતી હતી. તૂટેલા કાચના ટુકડા આ ચાંદનીમાં ચમકતા હતા. અમીની યાદોની જેમ નિકુંજ સાથેના કિલકિલાટ કરતાં અમી સાથેની થોડીક આંખ મીચામણી હતી, વધુ મીઠી હતી. પરંતુ તેની તુલના હું આજે કરતી હતી જબ ચિડિયા ચુગ ગઈ ખેત. નિકુંજ સાથે વિવાહ થયા એ ઉત્થાનની ના પતનની અંતિમ કક્ષા હતી. પરંતુ તોયે મારી આંખો ક્યાં ખુલ્લી હતી? વિવાહની પાર્ટીમાં અમીને નિકુંજે આગ્રહ કરીને બોલાવ્યો. તે સાવ જ બદલાઈ ગયો હતો. મૌનની જગ્યાએ વાચાળતાએ સ્થાન લીધું હતું. તે ચંચળ અને બોલકો બની ગયો હતો પણ મને જોતો અને ક્ષણાર્ધ માટે ચૂપ થઈ જતો. પછી એ જ ધીંગામસ્તી ચાલુ કરી દેતો. અત્યારે સમજાય છે કે તે અભિનય માત્ર હતો. તેના હૃદયમાં તો ધગધગતો લાવા ભડકતો હતો કારણ કે તે નિકુંજની ભ્રમરવૃત્તિથી વાકેફ હતો. તેથી તે દુ:ખી તો હતો જ. નિકુંજની ગેરહાજરીમાં મારી પાસે આવીને તે મૃદુ અને ઋજુ અવાજે બોલ્યો, "સ્નેહા, કોઈ સ્નેહનો તંતુ તારી સાથે બંધાયો છે તેથી કહ્યા વિના રહી નથી શકતો. જો તું સાંભળે તો." શું? રૂક્ષું અને ઉપેક્ષિત અવાજથી સહેજ ગૂંચવાયો છતાં બોલ્યો, "સ્નેહા. જે પ્રેમ આપી નથી શકતા તે પામી પણ નથી શકતા. અભિનંદન આપવાને બદલે તને ફિલોસોફી સમજાવવા માંડ્યો. પણ છતાં તેનો અવાજ ધીમો થતો ગયો. નિકુંજ દૂરથી આવતો દેખાયો. મેં રાહતનો દમ લીધો. અમી આગળ બોલ્યો, "માનવીય ભ્રમરવૃત્તિથી કદાચ તારા હૃદય સાથે તે મજાક કરી જાય તો વિના સંકોચે મારા દ્વારે આવી પહોંચજે. હું ભગ્ન હૈયે પણ તને અપનાવી લઈશ." નિકુંજ નજીક આવી ગયો હતો અને એકદમ આનંદિત સ્વરે તે બોલ્યો, "Hi Nikunj, Lucky hello, many congratulation for successful half marriage." અને પછી ગોર મહારાજની અદાથી અષ્ટમ પષ્ટમ બોલી નિકુંજના માથા પર હાથ ધરીને બોલ્યો, "અષ્ટમ પુત્ર ભવ." હાસ્યનો મોટો ગુબારો ઊઠ્યો. બધા હસતા હતા અને મોટે અવાજે તેણે કહ્યું, "અરે નિકુંજ, ગોર મહારાજનું દાપુ તો આપો." ફરી હાસ્યનો ફુવારો છૂટ્યો. આઈસ્ક્રીમની પ્લેટો વહેંચાતી હતી. હું પણ હસ્યા વિના નહીં રહી શકી. અત્યારે પણ તારા હોઠ મલકી રહ્યા છે. અરીસામાં નજર પડતાં જ હૃદય બોલ્યું, "આ મલકાટની કેટલી મોંઘી કિંમત તેં ચૂકવી છે તેની તો તને ખબર છે ને?" હા, પણ હવે શું? કાળી રાતના ઓળા ઊતરતા હતા. દૂર સુદૂર પૂર્વની અટારીએ પહોર ફાટી રહ્યું હતું ને હવે શું? ના પ્રશ્નના જવાબમાં અમીનો ધીરો કર્ણપ્રિય અવાજ સ્પષ્ટ રીતે સંભળાવા માંડ્યો, "માનવીય ભ્રમરવૃત્તિથી કદાચ તારા હૃદય સાથે તે મજાક કરી જાય તો વિના સંકોચે મારા દ્વારે આવી પહોંચજે.
હું ભગ્ન હૈયે પણ તને અપનાવી લઈશ. છેલ્લા પાંચ શબ્દો મારા હવે શું પ્રશ્નોનો જવાબ હતા. ઉગણીનું મન શાંત પડતું હતું. મારા મનમાં આશાનો ધબકારો થયો. કુકડે કૂકના અવાજ સાથે સૂરજના છડીદાર નવપ્રભાત, નવ જીવન અને નવા આગમનની છડી પુકારી. મારી આંખ ફરી છલકાઈ ગઈ. આ હર્ષના આંસુ હતા અને એ આંસુ જોતો અમી મને બોલાવતો હોય એમ રેડિયા ઉપર ગીત ગૂંજતું હતું. તારો સે પ્યારે દિલ કે ઈરાદે પ્યાસે હૈ અરમા આ મેરે પ્યારે આની હી હોગા તુજે આના હી હોગા.